જવો ભાઈ, ગોવાની મોજ એક નંબર. ટેક્સી બુક થઈ ગઈ છે, અલ્ટિકા ગાંધી બતાવી છે. છે ને એક નંબર નજારો ગોવાનો. હવે આપણે રેલવે સ્ટેશન મૂકીને જઈએ છીએ. આ ઇનોવા ગાડી બતાવી છે આપણે. कैसे हो ड्राइवर साहब, बढ़िया?
अरे बढ़िया भाई बढ़िया।
चलो, अभी हमारी जर्नी गोवा में स्टार्ट हो रही है।
झरना। किधर है वो, कौन सा एरिया?
तो अभी हमको कभी कभी बाबा हिंदी बोलना पड़ेगा।
होटल का नंबर है?
तो अभी हम जा रहे हैं।
फोन मारो।
ફાઇનલી પહોંચી ગયા છીએ અમે. આમાં હશે અમારો એકાદો બંગલો. વરસાદ ગોવામાં બ બાટી ચાલુ છે, દે ધનાધન. લોકેશન એક નંબર છે, હમણાં બતાવું તમને. આ સાથીઓ આવે છે બધા હળવો હળવો. તો હાલો પહોંચી પેલા આપણા હોટલમાં. હેલો, ગુડ મોર્નિંગ, જય માતા, જય દ્વારકાધીશ ને જય મા મોગલ. કેમ છો બધા મારા વાલા મિત્રો? તો ફાઇનલી આપણે ગોવાનો આજે ત્રીજો દિવસ છે. બે દિવસ આપણે બસમાં ને ટ્રેનમાં ગયા હતા. તો ફાઇનલી આપણે જ્યાં વિલા બુક કર્યો હતો, વિલા વિલાનો મિનિંગ કે આપણે જે ટૂંકમાં રહેવા માટે મકાન, રૂમ જે કાંઈ રાખ્યું હોય તે રીતે આપણે જે કાંઈ રાખ્યું હોય એને વિલા કહે છે. તો આ મસ્ત મજાનો નજારો છે, જુઓ તમે એકવાર.
રોડ છે પાર્કિંગ. તો એકદમ મજા આવે છે. તો હાલો હું તમને અમારું અંદરનું તમને બતાવું કઈ રીતના હું ફેસિલિટી આપે છે, કઈ રીતના શું. તો ચાલો તમને બતાવું અંદર. જો આ આપણા સોફા છે, સેટી એક ભાઈ હુતા છે. આ રીતે હોલ છે આખો. આ ટીવી છે, એક નંબર ટીવી. સુવિધા તો મસ્ત ફર્સ્ટ ક્લાસ છે. સોફા બોફા છે. આ આપણું કિચન છે. આ ડાઇનિંગ ટેબલ છે, અહીંયા આપણે નાસ્તો પાણી કરશું. આ ફ્રીજ છે આપણું આખું. તો જુઓ તમે, આપણે આ બધું લઈ આવ્યા છે, આપણે જાતે બનાવીને જમશું. તો આ મેગી ને એવું બધું લાવ્યા છે, મેગી ને મોરસ ને મરી મસાલા ને લીંબુ ને ડુંગળી. આપણું કિચન છે. આપણો ગેસનો ચૂલો છે મસ્ત મજાનો. અહીંયા વાસણ બાસણ ફૂલ સુવિધા મસ્ત. નીચે ગેસનો બાટલો છે. તો એક નંબર ફૂલ મજા આવે છે ભાઈ ગોવામાં, એક નંબર, કાંઈ ઘટે નહીં. તો હાલો આ એક રૂમ છે, આપણું વોશરૂમ ને એવું છે. ના આપણો રૂમ છે, જુઓ તમે, રૂમ કંઈક આવી રીતે કરેલો છે. અમારે પ્રતિકભાઈ છે. કેમ મજા આવે ને? એક નંબર.
એકદમ મજા મજા છે ભાઈ.
તો આ રીતે અમારો રૂમ છે મસ્ત મજાનું. અહીંયા એક ડાઇનિંગ ટેબલ ટાઈપ આપ્યું છે. આ કબાટ છે કે જેમાં આપણે ચાર પાંચ દી રોકાવાનું છે, તો બધો સામાન કપડાં બધું રાખી દઈ. ફૂલ ફેસિલિટી, એકદમ ઘર જેવી જ ફેસિલિટી છે. ચલો તમને અહીંથી બહારનો નજારો બતાવો, કંઈક એક નંબર નજારો છે, બતાવો તમને બહારનો નજારો, કંઈ ઘટે નહીં. જુઓ આવી રીતે બધા બે ત્રણ ત્રણ માળના મકાન છે, એક નંબર. જુઓ તમે, અહીંયા છે આપણો સ્વિમિંગ પુલ, જ્યાં આપણે હમણાં નાવા જવાનું છે ત્રણ વાગે. બપોરે એકથી બે સ્વિમિંગ પુલ સાફ સફાઈની કામ હાલતું હોય એટલા માટે. તો મિત્રો આવી રીતે કંઈક આપણે ગોવાની માઇલપા પહેલો દિવસ છે, પહોંચતા આપણે આ ત્રીજો દિવસ થઈ ગયો છે. તો ફાઇનલી મજા કરવાની છે. તો બ્લોગમાં મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને બ્લોગ જોજો પૂરો, મજા આવે તો બરોબર. તો ચાલો આગળ આગળ તમને આનંદ કરાવશું, જ્યાં પણ જાશું જેવી પણ મોજ કરશું એવી તમને અમે મોજ કરાવશું. તો બન્યા રહો આગળ બ્લોગમાં. વાહ બોસ વાહ, હું હાલે પીકે ભાઈ, હું રસોઈમાં બને છે? વાહ ભાઈ વાહ, ઓહો મેગી બને છે ભાઈ ગોવાની માલપા, એક નંબર મોજ કરવાની છે. હાલો તો મેગી બેંગી ખાઈ લઈએ હમણાં. હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો ફાઇનલી ગોવાની માલપા આપણું બપોર પડી ગયું છે અને બપોરે આપણે જમવાનું બનાવી નાખ્યું, હાથે જ બનાવ્યું છે. તો જુઓ તમે જમવામાં મેગી છે, કોફી છે, અમારા ભાવેશભાઈ બનાવ્યું.
તમે કહેતા ઓલી થઈ જાય, થઈ ગઈ. પાણી જોયું ને તમે?
શું કેવું ભાવેશભાઈ, કેવી બની મેગી? એક નંબર. આમાં લોકો છે પણ થોડાક ચા કોફી નાસ્તો એક નંબર. જો અમાર પ્રતિકભાઈ છે, ટીવી બીવી ચકાચક એક નંબર આનંદ છે. હાલો તો પેલા જમી લઈએ બધાય, પછી મળીએ આગળ.
નાનું ઓલું કરીને ઘેરો.
તો હેલો ગાઈઝ, આ છે અમારો સ્વિમિંગ પુલ. હમણાં અમારે અત્યારે નાવાનું છે અહીંયા. શું કેવું પીકે સાહેબ, મોજ કરવાની છે ને એક નંબર? તો આ સ્વિમિંગ પુલ છે એક નંબર, નાઇન ધબાકા કરવાના છે ગોવાની માઇલપા. જો આ બધા મકાન છે ત્રણ ત્રણ માળના. તો હાલો મોજ કરીએ નાઈ સ્વિમિંગ પુલમાં, બરોબર ને? તો ફાઇનલી મિત્રો નાવા મળ્યા છે અમે, એક નંબર જો મજા આવે છે સ્વિમિંગ પુલમાં. હો ભાઈ, સાથીઓ હળુ હળુ નાવાનું સ્ટાર્ટ કરે છે. હા હા, એક નંબર. હેલો ગાઈઝ, ગોવામાં ફૂલ મજા કરી રહ્યા છે. સ્વિમિંગ પુલમાં નાહી છીએ બધા, ફૂલ મજા છે મિત્રો. ગોવા આવો કારક ફરવા, પૈસાની પરવા કરવામાં ભેગું કરશો નહીં, પૈસા તમને કાંઈ કામમાં નથી લાગવાના મારા કલેજા. ફરી લ્યો એકવાર. જો આ બધા ફૂલ બાકાજી કે કરે છે અમારા ફ્રેન્ડ બધા, ફૂલ મજા છે એક નંબર. એ નાઈ ધોઈને વાહ ભાઈ વાહ, હા આવી મજા આવે છે ભાઈ ગોવામાં. કાલે જાશું બ્રિજ પર, તમને દેખાડશું. ચાલો તો બ્લોગ મજા આવે તો લાઈક, શેર, ફોલો, કોમેન્ટ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, થોડોક સપોર્ટ કરજો. ફૂલ વરસાદ દેવા મળ્યો, બાકા જીકી બાકા જીકી. અને અમે જોવા સ્વિમિંગ પુલમાં નાહી છીએ, બ બાટી એક નંબર, એક નંબર વરસાદ કે મારું ગામ હો બાકી ગોવામાં એક નંબર જોવા. હેલો ગાઈસ, ફાઇનલી સ્વિમિંગ પુલમાં મસ્ત મજાનું નાહી લીધું છે. હવે ગોવાની બજારમાં જો હાલ્યા જાય છે, જાય ખરીદી કરવા. શું કેવું પીકે સાહેબ?
બસ ખરીદી કરશું થોડી ઘણી.
હા, આજે જમવાનું હાથે બનાવવાનું છે, આપણે સ્પેશિયલ બધું નક્કી કરીને આવ્યા છીએ. કેમ છે એનસીભાઈ, મજા આવી નાવાની?
બસ મજા મજા ફૂલ. આપણે નાયા નતા.
ભાવેશભાઈ કેવી નાવાની મજા આવી? એક નંબર ને?
એક નંબર પથ્થર વેલ્યા.
અમારા ગનીભાઈ જો આગળ આગળ, એક નંબર ફૂલ મજા છે ભાઈ ગોવામાં. તો હવે જાય છીએ બજારમાં, કંઈક ખરીદી કરી લઈ, બરોબર ને? શું કેવું તમારું? કંઈક ખરીદી કરી લઈ, આજે કંઈક જમવાનું બનાવી બતાવું તમને આગળ કે શું જમવાનું બનાવી, એટલા માટે ચાલો બન્યા રહો બ્લોગમાં તમે, બરોબર?
ઓલ પર હારા પાંદડા છે. આવડે હાલશે. હા હાલે. જો પેલું પેલું પાંદડું છે ને, જોડા પાંદડા હાલે.
આ છે ગોવાનો મોલ, ગોવાના મોલમાં પહોંચી ગયા છીએ. ખરીદી કરે છે બધા અમારે, જોવા તમે બધા સાથીઓ. હાલો ખરીદી કરજો, આટા ન મારતા.
ખરીદી કરવી છે. જો બધું શું લેશે શું નહીં, શું શું લીધું છે આપણે, આવું બધું લીધું છે. કળિયંચા વેફર ને કાજુ ને બાજુ.
ઓલું હોય કે ડ્રિંક ને એવું બધું.
તો હેલો ગાઈસ, ન્યૂટન મોલમાંથી આપણે ખરીદી કરી લીધી છે ફાઇનલ. એક નંબર નજારો છે ગોવાનો હો ભાઈ. હજી બ્રિજ ઉપર તો ગયા નથી, પણ બજારમાંથી મસ્ત મજાની ખરીદી કરી લીધી છે. હવે જઈએ હાલતા હાલતા, એક કિલોમીટર દૂર છે બજાર, તો હવે જઈએ છીએ અમે હાલતા હાલતા. મસ્ત મજા. હેલો મિત્રો, આ ગોવાની બજાર છે. તો આપણા ગુજરાતી જો આર પટેલ કાજુ. ચાલો ભાઈનું ઇન્ટરવ્યુ લઈ કે ભાઈ ક્યાંના છે. હેલો, કેમ છો ભાઈ? મજામાં?
સારા ભાઈ, બઢિયા બઢિયા.
ક્યાંથી? ગુજરાતથી?
હા, બરોડા બરોડા.
બરોડાથી?
હા,
તમારી શોપનું એડ્રેસ આપી દો જરાક.
Candolim football ground, near by Candolim football ground, Candolim market કહેવાય આને.
હા, કાંદોલી ફૂટબોલ. હા હા, ઓકે
એ છે આપણી દુકાન. આપણી દુકાનનું નામ છે R Patel cashew depot.
Okay.
Okay.
મળી જાય ને કાજુ સસ્તામાં? કાજુ બધા હોલસેલ ભાવે મળી જાય.
હા, છે ને, હોલસેલ છે, હોલસેલ આપણે.
કોઈ ગોવા આવો ગુજરાતથી તો ફાઇનલી આ ભાઈની મુલાકાત લેજો.
સાડી છસો થી લઈને તેરસો પચાસ સુધી છે, તેરસો પચાસ સુધી છે.
સાડી સાતસો થી લઈને તેરસો. ઓકે, તમારો નંબર કહી દો,
હું મારું કાર્ડ આપી દઉં આનું.
કાર્ડ આપી દો. લાવો કાર્ડ, હું જરાક તમને
આવો, આની ઉપર નંબર વગેરે બધું છે, પાછળ એડ્રેસ પણ છે આની અંદર.
જો આ ભાઈનું કાર્ડ છે, જોઈ લેજો જરાક. બરોબર, આ સ્કેનર છે. તો કોઈ મિત્રોને કાજુ બદામ લેવા હોય તો ફાઇનલી આ આપણા ગુજરાતના બરોડાથી છે, તો પહોંચી જજો. જો આ દુકાનનું એડ્રેસ છે આપણે. તો ગોવાનું ફેમસ વડાપાવ ખાવા સાથીઓ ખાય છે બધાય. જોવા તમે. હા હા, કેમ પણ મજા આવી? ઠીક છે. ઓ રસકે પાણી વડાપાવ ખાઈ મસ્ત એક નંબર હો બાકી.
ટસકે પોણી.
આપણે હાલતા હાલતા રૂમ તરફ જઈએ છીએ તો એક બ્યુટીફુલ નજારો આવ્યો છે, તમને બતાવું ગોવાનો. જોવો તમે. હા હા, અમથું ગોવા નથી કહેવાનું, જોવો જન્નત છે ગોવા, એક નંબર. જિંદગીમાં સમય મળે તો ક્યારેક ગોવા આવજો, ફરવા આવજો, કોઈ પીવા ખાવા ન આવતા ભાઈ. અને એક વાત કહી દઉં બધાને કે હું પીતોય નથી ને ખાતોય નથી ભાઈ, એટલે બધાને કહી દઉં છું, કારણ કે ઘણા લોકોને એમ થતું હોય કે ગોવા ગયા છે ફરવા તો ભાઈ દારૂ બારૂ પીતા હશો. તો હું કસમથી કોઈ શરાબે નથી પીતો અને કંઈ ખાતોય નથી માંસાહારી છે. તો બસ એટલી ભગવાનની દયા છે ને જિંદગીમાં ક્યારેય આપણે એવું વ્યસન કરવું નથી. પણ જે લોકો દારૂ પીતા હોય તો બધાને એક મારી વિનંતી છે કે ભાઈ દારૂ વસ્તુ સારી નથી, તો ન પીવો તો તમારા પરિવાર માટે સારું, તમારી માટે સારું. બસ વધારે તો કાંઈ નથી કહેતો, પછી તો તમારી મરજી ભાઈ, બરોબર. તો આવો નજારો છે એક નંબર ખૂબ.
હાલો તો તો ફાઇનલી પહોંચી ગયા ખરીદી કરીને. બધા થાકી ગયા હાલી હાલીને. જો એ કાંઈ બે ગયા. ભાવેશભાઈ થાકી ગયા? જો એનસીભાઈ, હા, અમારા નિલેશભાઈ તો જો ટી શર્ટ ટી શર્ટ શું કેવું પીકે, થાકી ગયા?
હા, થાકી ગયા. થાકી ગયા ભાઈ.
જો લાવ્યા છે હો, હાથે બનાવીને ખાવાનું છે. બ્રેડ ને આમાં તો ઘણું બધું વેફર ને એવું લાવ્યા છે. કર્યું પાર્ટી, હવે પાંચ દી પાર્ટી કરવાની છે. ગોવા ગામા નાખવાના છે પાંચ દી. મારા કલઈ જાવ, એક નંબર મજા કરવાની છે.
બન્યા રહેજો મારા કલેજાઓ.
બન્યા રહેજો મારા બ્લોગમાં છેલ્લે સુધી. મજા આવે તો લાઈક, શેર, ફોલો, કોમેન્ટ અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
બે ગ્લાસ લેતા જા.
તો ચાલો હવે આપણે પછી શું બનાવી તમને હું બતાવું. તો હેલો ગાઈઝ, ફાઇનલી જમી લીધું છે અમે. આલુ પરોઠા, સેન્ડવિચ ને એવું બનાવ્યું હતું, પણ ટાઈમ ન રહ્યો થોડોક, એટલે હું તમને બતાવી ના શક્યો. પણ ફાઇનલી જમી કરવીને અત્યારે રાતના વાગ્યા છે બાર વાગ્યા છે. જો આ કિચનમાંથી આવું બધું બનાવીને પાછું જાતે ધોઈને કરીને મૂકી દીધું છે. તો હવે આપણે જમી કરવી બધું કામ પતી ગયું છે. હવે આપણે વિડીયો એડિટ કરવાનો છે. તો આપણે આ બ્લોગને અહીંયા જ પૂરો કરશું. આ અમારા સાથીદારો જો એક અહીંયા હોઈ ગયા છે, હું તમને બતાવું. બધા સાથીદારો હોઈ ગયા છે. તો આપણે જાગતા હતા તો મેં કીધું ચાલો બધાને ગુડ નાઇટ કહી દઈ. હાલો ગુડ નાઇટ ભાવેશ સાહેબ.
Good night.
હાલો એનસીભાઈ, ગુડ નાઇટ. તો હવે બધા સુઈ જવાના છે, તો આપણે પણ સુવાની તૈયારી કરીએ.
કોફી પડી કે?
હજી સુસ્ત તો નહીં, હજી કલાક દોઢ કલાક વિડીયો એડિટ થાય. અમારે પીકે સાહેબ ગુડ નાઇટ. પીકે સાહેબ, અમારે પીકે સાહેબને અહીંયા સુવાનું છે.
ગુડ નાઇટ ભાઈ.
તો ફાઇનલી આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ અને આ ગોવાનો આપણો ત્રીજો ભાગ ત્રીજો ભાગ આવ્યો છે. તો બધા મિત્રો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. મજા આવે તો બ્લોગને બને એટલો શેર કરજો. તો ચાલો મળીએ ગોવા કાલે નવા બ્લોગમાં. તો ત્યાં સુધી બધા મિત્રોને જય માતા, જય દ્વારકાધીશને જય મા મોગલ.